આપણા દેશી ચૂલા ઉપર વઘારેલા ભાત. વઘારેલા ભાત એટલે ખાલી સાદા ભાત. અને અટાણે આજે આઠ દિવસથી સતત વરસાદ વરસાદ ચાલુ હોવાથી પેટમાં ગડબડ થઈ ગયું છે, એટલે સાદા ભાત ખાવાની ઈચ્છા છે આપણને. એટલે જો આમાં પણ છે આપણા ભાત. આમાં ગયું પાવરું એક તેલ, ના ના એટલે તો વધારે નાખ્યું, બે પાવરા દોઢ પાવરું તેલ. અને આ આપણા ચૂલા ઉપર ચડી ગયું. ખાલી ભાત ખાઈને દી આપણે કાઢ્યો છે ને હજી આપણે ભાત જ ખાવા છે, એટલે પેટમાં સારું થઈ જાય. હું આ ઉંબાડિયા કરું છું, કમેન્ટમાં એમ ના લખતા કે ઉંબાડિયા કરવામાં. ખાલી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો પૂરો થતા જાજો ભાઈ. તો આપણું આ મસાલિયું ખુલી ગયું, એમાં જો ચટણી, ધાણા જીરું, હળદર થઈ રહી છે, ભરવાની છે જીરું અને રાઈ મેથી, આટલી વસ્તુ પડી છે. આ પેલું મીઠું, અહીંયા તેલ, અને આ છે મરચાંની કટકી ને લસણની કટકી. અને અહીંયા હવે તેલ ગરમ થઈ જાય એટલે થોડુંક જીરું નાખજો, નાખશે અને પછી બનશે આપણા વઘારેલા ભાત. જેથી ખાવામાં પચવામાં ફોરા અને આવા વાતાવરણમાં ભાત જ ખવાય, હું તો એમ કહું. પેટ માટે સારું રાખવું હોય તો ખીચડી ખવાય. હા, ખીચડી ખવાય, પણ મને ખીચડી ભાવે નહીં, મને ખીચડીથી ગેસ થાય. એટલે આપણે ખાઈએ વઘારેલા ભાતના ધુવાડો હું જાય શૂટિંગ ઉતારવા બેવું તૈયાર જ થાય. તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હું થોડુંક આને ફૂંક મારી લઉં હો, બે મિનિટ ધારવો. તો આ તાપ થઈ ગયો ભાઈ, ધુવાડો લાગી ગયો. અને આમાં આવી ગયું આ જીરું, અને આ આપણું તેલ આ ગરમ થઈ ગયું, પછી આ આવશે જીરું. જય માતાજી. આ ગયું જીરું. જો સાદા ભાત આવી રીતના બનાવવાના હો ભાઈ. વરસાદ ફૂલ વરસતા હોય, છ હાથ દી ઘરમાં ઘરમાં પડ્યા રહ્યા હોય, ખાવાનું પચતું ના હોય, પેટ ગડબડ થઈ ગયું હોય, ગેસ થઈ ગયો હોય તો વઘારેલા ભાત ખાઓ. <laughs> હવે આખુંમાં આહુલા અમને બેયને આવી ગયા. આ ચૂલા ઉપર હાલતા હાલતા ધુવાડો લાગી લાગી આપણું જીરું બાકી ગયું. એટલે હવે આવે છે આ બાજુ બતાવો ભાઈ, લસણ ને મરચાં, લસણ ને મરચાં આવે છે. હવે એ જાહે આ વા જોજો, આ તળ તળ થયું ને આપણને બીક લઈ ગઈ. એટલે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો અને વિડીયો પૂરો જોતા જાઓ ભાઈ. અને શેર કરો તો અમારી કંઈક હાલતું થાય. મોનેટાઈઝ કરવી એ ચેનલને ભાઈ, થોડુંક ધ્યાન આપતા જાઓ. આ એક બર્તને પથ્થર ખાંડી નાખી યાર, ધુવાડો ધુવાડો જ કરે. અરે મને બાઈ ખીજાય છે, મેં ઉલારી નાખ્યું બર્તન જો અહીંથી સપોર્ટ હતો.
મને ધમકાવી નાખ્યો યાર તમારા વિડીયો વાહે. અરે ઊભી લે છે, એટલે દુવાડો લઈ આમાં જાય છે. હવે પાણી આવી ગયું, પાણી, જીરાવાળા ભાત. હા હા, જોયું કેવું મિશ્રણ દેખાય છે? પછી આવશે આમાં આપણા દેશી ચોખા. હો ભાઈ, ઓલા ઓલા ચોખા. અરે એ ભાઈ, મેન વસ્તુ ગયા. શું છે? ઊભી રે, ગયું ગયું યાર, દુવાડો લાગી ગયો. મીઠું, નમક, સોલ્ટ જે કયો. એટલે હવે આવે છે ધાણા જીરું. હવે આવી ગયું આપણું આ ધાણા જીરું. હવે કંઈ નથી આવતું ભાઈ, જારવો આવશે નિરાતે. જો આમાં ધાણા જીરું પડી ગયું ને આપણે હળદર થઈ રહી હતી એટલે હળદરની બરણી આવી ગઈ અને આપણા મસાલામાં હળદર ભરાશે. હળદર ભરાઈ જાય ને, લાઇટ કરું એક મિનિટ. જો આમાં હળદર ભરાઈ જાય પછી આમાં હળદર આવશે અને એમાં પડશે ભાત, ચોખા, પછી શું કહેવાય, બે તો નામ આવડે મને, રાઈસ વગેરે વગેરે જે કહેતા હોય. તો જો આપણી આ હળદર ખુલે, હયો છાલ છાલ ભરી આ ગઈ સીધી હળદર આપણા આ વાસણમાં. શું કહેવાય, અમે આને બોગણી કહી ભાઈ, તમે શું કહો? हिंदी वाले बोल दे इसमें, इसको क्या बोलते हैं? हम बोगरनी बोलते हैं गुजराती वाले। देखो इसको, ये हमारी बोगरनी और ये भरी जा रही है हमारी हींग, सॉरी टर्मरिक पाउडर यानी कि हल्दी, અને ગુજરાતીમાં કહીએ તો હળદર, પેલી રેડ જેવી. અને આ જરાક વધારે નાખજો, પેટ માટે સારી અને ફાયદેકારક. તો ચૂલો હળગે, પાણી ઉકળશે, મસાલા નખાઈ ગયા, પછી એમાં આવશે આપણા ચોખા, ભાત, કંટળ વગેરે વગેરે. વિડીયોને સબસ્ક્રાઈબ કરો. જો ત્યાં લાલ બટન દેખાય નીચે, એને દબાવો. પાસે ઘંટડી જેવું હોય છે, એને દબાવો, બેલ નોટિફિકેશનને, એટલે વિડીયો અમારા તમને મળતા રહીએ અને તમે જોતા રહ્યો. લોભ કરોમાં, આ બે વસ્તુ કરવી મફત છે, તો દબાવી દો અત્યારે સબસ્ક્રાઈબનું બટન અને જોવો અમારા ભાત. તો આવી ગયા આપણા આ ભાત. અને જો અહીંયા પાણી આપણું ઉકળી ગયું, મસાલાવાળું, જીરા અને વગેરે વગેરે મસાલા ઓલા નાખ્યા હતા ને, ભૂલાઈ ગયા. અને આપણા ચોખા સાદા અને સિમ્પલ ખાવાના, એટલે મજા આવે. ટાઢોળું લાગી ગયું હોય ને તો આવા ગરમા ગરમ ભાત ખાવાના.
આ હે ને.
આમાં પ્લાસ્ટિકના ચોખા દેખાડે ક્યાં? કેવા હોય પ્લાસ્ટિકના ચોખા? આ ક્યાં ગયા? આમાં દેખાતાય નથી. જો આ આવે ને ઘા થઈ થઈને, એક મિનિટ લાઈવ સ્ટોપ કરી દઉં. જો આ પ્લાસ્ટિકના ચોખા આવે. એક મિનિટ, આ હળગતાય છે.
આપણે અહીં ચૂલામાં નાખ્યા હે, પણ રસની જેમ બેવડા નથી વળતા. પાણીમાં નિશાની શું આની તરી વરે ઈ જો આ ચોખા. તો આપણું અહીંયા જો પાણી બાણી એ જે હોય છે, બાકી આપણા અહીંયા મસ્ત મજાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને એમાં આપણે આ ચોખા જવાના છે, જાણી કે ભાત. ઓહો, આ એક ધુવાડો. ચૂલાની મજા આવે, પણ હવે ધુવાડો બહુ લાગી જાય, શું કરવું? આ ચૂલો હવે ભાત મૂકી દે ને બળતણ ઠારી નાખે ને હમણાં ભઠ્ઠા ઉપર વાંકી જાય. બોલો, અને ચાર પાંચ વખત પાણીથી ધોવા ના હોય, આમ ગંદકી નીકળી જાય બહાર. પછી બનાવો તમારા ભાત મસ્ત મજાના. જોઈ લો પાણી ઉકળે કેમ, તો તેને લસણ મરચાં દેખાય ને, બાકી જીરું સાદા ભાત કહેવાય એને, સાદા અમારી ગુજરાતી ભાષામાં, દેશી ભાષા. આમાંથી પાણી નિતારી લીધું અને પછી જાય ભાત. જો આ ગયા ભાત, પાણી થઈ ગયું ઉપરતું બંધ. પછી ભઠ્ઠામાં ઓટોમેટિક પાકશે, પાકી જાય એટલે અમે તમને બતાવશું કે કેવા બન્યા અમારા ભાત. ચેનલને ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં લાલ બટન દેખાય દબાવી દો, ટિંગ ટોંગ. બાજુમાં એની ઘંટડી છે એને દબાવો એટલે અવાજ આવી ગયો ટિંગ ટોંગ. ટ્રાય કરો એકવાર, ટ્રાય. લાલ દબાવીએ તો શું થાય? તો ભાત પાકે પછી મળીએ. છે આપણા ભાત બનીને જોઈ લો કેવા મસ્ત બની ગયા. આ છે આપણા સાદા જીરાવાળા ભાત. જોતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. Thank you, ધન્યવાદ, આભાર વગેરે વગેરે. આ ઢકાઈ ગયા. અને આ ગુવારનું શાક અને આમાં છે રોટલા. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.